સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સાત કતારગામ ખાતે જનસંપર્ક કાર્યાલયનું સુરત શહેર ભાજપ પ્રમુખના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે વિધાનસભા અને લોકસભા, તમામમાં સુરત સહિત ગુજરાતમાં ભાજપનો ભગવો લહેરાયો છે. ત્યારે લોકો દ્વારા ભાજપના ઉમેદવારોને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા હોય, જેથી હવે લોકોએ આપેલી તકને ફળીભૂત કરવા ભાજપના કોર્પોરેટર દ્વારા જનસંપર્ક કાર્યાલયો શરૂ કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત કતારગામ વોર્ડ નંબર સાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની પ્રેરણાથી સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાના હસ્તે અને ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી વિનુ મોરડિયાની હાજરીમાં જમ લોકસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે કોર્પોરેટરને જે સૂચનાઓ આપી છે કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતપોતાના વિસ્તારમાં જઈ લોકોની સેવા માટે તત્પર રહે અને એ માટે એક કાર્યાલયનું પણ ખોલવું જોઈએ અને કાર્યાલય ઉપર બેસે અને લોકોના પ્રશ્નોને સાંભળે અને કોર્પોરેશનની અંદર એમની વાચા આપે, એની રજૂઆત થાય. આ પ્રકારના સૂચનાઓના કારણે ભારતીય જનતા પાર્ટી કતારગામ મારા મત વિસ્તારની અંદર વોર્ડ નંબર સાતની અંદર આ બંને કોર્પોરેટરો ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, જ્યોતિબેન બંનેએ એક આ લોકસંપર્ક કાર્યાલય અહીં લલિતા ચોકડીના કોર્નર ઉપર ખોલ્યું છે. ત્યારે આ વિસ્તારના આ વોર્ડના લોકો અને આ પ્રજાજનો આ કાર્યાલયનો વધારે વધારે એની પોતાની સુખાકારી માટે ઉપયોગ કરે, લોકોના પ્રશ્નો હોય એ અહીંયા સાંભળે અને આ વિસ્તારના લોકોનું ભલું થાય એ જ આજના દિવસે બંને કોર્પોરેટરોને અને સંગઠનને શુભકામના પાઠવું છું.
લોકોને પડતી વિવિધ સમસ્યાઓને તાત્કાલિક નિકાલ કરાય તે માટે ભાજપ વોર્ડ નંબર સાત દ્વારા શરૂ કરવામાં આવેલ જનસંપર્ક કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.